નમનાર ગામમાં સસ્તા અનાજની દુકાનમાં તપાસ કરવા ગ્રામ લોકોએ આવેદન આપી કરી રજૂઆત. લુણાવાડા તાલુકાના નમનાર ગામ ચાલતી સસ્તા અનાજની દુકાનના સંચાલક ગ્રામ લોકોને પૂરતા પ્રમાણમાં રાશન ના આપતા તપાસની માંગ. ગામના સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય અને ગ્રામ લોકોએ કરી અધિક કલેક્ટરને રજૂઆત. અનાજ ઓછું આપતા અને મનસ્વી વર્તન કરતા હોવાના ગ્રામ લોકોનો આક્ષેપ. ગામમાં ટીમ બનાવી તપાસ કરવામાં આવે અને રેશન કાર્ડ ધારકોના નિવેદન લઈ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી. રિપોર્ટર સંજય જયસ્વાલ, સંતરામપુર.
અમારા ગામનું નામ નમનાર છે. નમનારમાં સસ્તા અનાજની દુકાન છે. દુકાનમાં ગ્રાહકોને પૂરતું સામાન આપતો નથી અને જે પાંચ નીકળે છે તે સળિયામાં નાખી દે છે અને 2-3 દિવસ વેચે છે અને પછી તે પૂરું નથી તેવું કહીને ગ્રાહકોને પાછો કાઢી મૂકે છે અને આ માટે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે.
શું નામ છે તમારું?
મીનાબેન બારિયા, મીનાબેન કલ્પેશભાઈ.
બોલો.
અમારા ગામમાં જે સસ્તા અનાજની દુકાન આવેલી છે એમાં મનસ્વીભર્યું વર્તન કરે છે. છોકરો જાય છે તો ભેદભાવ રાખી મનસ્વીભર્યું વર્તન કરે છે, એ અમને અનુકૂળ આવતું નથી. અને જે પૂરતા પ્રમાણમાં અનાજ આપવાનું હોય એ પૂરતા પ્રમાણમાં મળતું નથી ને કૂપન પોતે કાઢે છે તો એ કૂપન પોતે બીજો એક સળિયો રાખે એમાં પૂરવી દે છે, કોઈ ગ્રાહકને મળતી નથી. તો ગામજનોને યોગ્ય ન્યાય આપવા વિનંતી.
કેટલા ટાઈમથી આ પરિસ્થિતિ છે?
આવી રજૂઆત આગલા છઠ્ઠા મહિનાથી, એક વર્ષથી રજૂઆત કરવામાં આવે છે અને એનો કોઈ નિર્ણય નહીં લેવામાં આવતો અને પોતે કહે કે ઉપર મારે સેટિંગ છે એવું કહે છે, કે આપું છું એવું કહે છે પોતે ઉપર.
શું નામ છે દુકાનદારનું?
દુકાનદારનું નામ છે કમળાબેન ભવનસિંહ ઉર્ફે લાલાભાઈ, ચલવે છે, એનો છોકરો છે એ ચલવે છે.
આપનું શું નામ?
બારિયા સંજય કુમાર ભીમસિંહ.